ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા હેલ્મેટ ફરજિયાત કરવામાં આવતા હેલ્મેટના વેચાણમાં નોંધપાત્ર વધારો થયો છે. અંકલેશ્વરમાં હેલ્મેટનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં લોકોની લાઈન જોવા મળી રહી છે. ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત બનતાની સાથે જ હેલ્મેટની દુકાનોમાં હવે ગ્રાહકોની લાંબી લાંબી લાઈન લાગી છે. જાણે કે અચાનક લોકોને પોતાની સેફટી વિશે ચિંતા થવા લાગી છે કે પછી વધુ દંડનો ભય, પણ ભરૂચમાં હેલ્મેટની ખરીદીમાં નોંધપાત્ર વધારો થયો છે. ગ્રાહકો પણ હેલ્મેટને ફરજિયાત કરવાના નિર્ણયને વધાવી રહ્યા છે. સ્વાભાવિક છે કે હેલ્મેટ ના પહેરો તો જેટલો દંડ થાય છે એટલી જ રકમમાં નવું હેલ્મેટ આવી જાય છે, જેથી ગ્રાહકોમાં પણ હેલ્મેટની ખરીદીને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો રૂપિયા ત્રણસો થી લઈ આઠસો સુધીનું હેલ્મેટ ખરીદી રહ્યા છે. ભરૂચ પોલીસ દ્વારા લેવાયેલ આ પગલાંને વાહન ચાલકો પણ આવકારી રહ્યા છે. સાથે જ જણાવ્યું હતું કે પોલીસ હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલક પાસે પાંચસો રૂપિયાનો દંડ વસૂલ કરે છે, તેના સ્થાને પોલીસે સામે બાઇક ચાલકોને હેલ્મેટ આપવું જોઈએ. અંકલેશ્વરમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, ત્યારે હેલ્મેટ ના પહેરનાર વાહન ચાલકો પાસે દંડ વસૂલાયો હતો. પોલીસે એક જ દિવસમાં ત્રણસો ચુમ્માલીસ વાહન ચાલકો પાસેથી રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખનો દંડ વસૂલ કર્યો હતો અને હજુ પણ ઠેર ઠેર ચેકિંગ ચાલી રહ્યો છે, ત્યારે હેલ્મેટ ખરીદવા લોકોની લાઈન જોવા મળી રહી છે.
अभी जो चेकिंग स्टार्ट की है सरकार की तरफ से सेफ्टी सेफ्टी पर्पस को लेके, बाइक पे जो हेलमेट यूज़ नहीं करते लोग, तो मैं ऐसा कहना चाहता हूँ कि जो सरकार दंड ले रही है इसके जगह पे, तो सरकार उसके जगह पे पाँच सौ रुपये जो दंड लेती है, जुर्माना जो लेती है हेल नहीं हेलमेट पहनने पे बाइक चलाते टाइम, तो उसके जगह पे वो उसके जगह उनको हेलमेट प्रोवाइड करें, पैसे ले लेकिन उसके जगह पे उनको ये हेलमेट प्रोवाइड करे सेफ्टी के लिए। तो इससे क्या है कि लोगों की सेफ्टी और सेफ्टी भी बढ़ेगी जो बाइक चलाते हैं, और अवेयरनेस बढ़ेगी सेफ्टी को लेके।